નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Bhavesh Makwana News. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપણા વિડીયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળશે 50% પેન્શનની ગેરંટી અને વિગતવાર માહિતી માટે વિડીયો આખો જોઈ લેજો. તો વિડીયો શરૂ કરતા પહેલાં બીજી પણ તમને નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, આઠમું પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે. તો આઠમા પગાર પંચની રાહનો અંત આવવાનો છે. તો તમને જણાવી દઈએ કે આ પગાર પંચ હેઠળ માત્ર કર્મચારીઓના પગારમાં જ વધારો નહીં થાય, પરંતુ યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ મળનારી પેન્શનમાં પણ મહત્વપૂર્ણ ફેરફારોની અપેક્ષા છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે કે આઠમા પગાર પંચની રાહ સમાપ્ત થવા જઈ રહી છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ કમિશન 2026માં લાગુ થઈ શકે છે. તો આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં વધારો થવાની સંભાવના છે અને યુપીએસ હેઠળ મળતા પેન્શનમાં પણ નોંધપાત્ર ફેરફારોની અપેક્ષાઓ પણ રહી છે મિત્રો. તો મિત્રો, યુપીએસ હેઠળ 50% પેન્શનની ગેરંટી. તો વર્ષ 2025માં લાગુ થનારી યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને નિવૃત્તિ પછી તેમના સરેરાશ પગારના 50% પેન્શન તરીકે મળશે. તો આ પેન્શન એવા કર્મચારીઓ માટે હશે જે છેલ્લા 12 મહિનામાં સરેરાશ પગાર મેળવશે. આનો અર્થ એ થયો કે તેમને તેમનો અડધો માસિક પગાર પેન્શન તરીકે મળશે. વધુમાં યુપીએસની પેન્શન વ્યવસ્થા વિસ્તરણ થવાની સંભાવના છે. ખાસ કરીને આઠમા પગાર પંચ પર આધારિત પગાર અને પેન્શનમાં સંભવિત વધારો થશે મિત્રો. તો આઠમા પગાર પંચ પછી યુપીએસમાં થશે ફેરફાર. આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારવા માટે એક નવું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે. આ પરિબળ સાતમા પગાર પંચમાં 2.57 હતું, પરંતુ આઠમા પગાર પંચમાં તે 1.92 થવાની ધારણા છે. તે જ સમયે કેટલાક મીડિયા અહેવાલોનું માનીએ તો એવું પણ કહેવામાં આવ્યું છે કે સરકાર ફિટમેન્ટ ફેક્ટરને 2.86 સુધી વધારવા પર વિચાર કરી શકે છે.
જો આમ થશે તો કર્મચારીઓનું લઘુત્તમ વેતન 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા થઈ જશે અને તે મુજબ પેન્શન પણ 9,000થી વધીને 25,740 રૂપિયા થઈ શકે છે. તો તેના આધારે યુપીએસ હેઠળ મળતું પેન્શન પણ વધી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો ગ્રેચ્યુઇટી અને પેન્શન નિયમો. જ્યારે કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તેને દર મહિને પેન્શન તરીકે ચૂકવવામાં આવે છે, પરંતુ નોકરી છોડ્યા બાદ ગ્રેચ્યુઇટી મળે છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના ગ્રેચ્યુઇટીના નિયમોનું પાલન કરવું જરૂરી છે. તો સરકારે કર્મચારીઓને ગ્રેચ્યુઇટી આપવા માટે નિયમો પણ બનાવ્યા છે. તો સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું મળે છે, પરંતુ હવે સરકારે કર્મચારીઓ માટે નવા નિયમો લાગુ કર્યા છે. પરિણામે સરકારે કડક ચેતવણી પણ આપી છે. તો ધ્યાન આપો, આ નિયમોને અવગણવાથી તમારી ગ્રેચ્યુઇટી અને પેન્શન પર મોટી અસર પડશે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કેન્દ્રીય નાગરિક સેવા અધિનિયમ 2021ના નિયમ 8માં આધારે કેન્દ્ર સરકારે 2 વર્ષ પહેલાં એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું. તો આ સૂચનાને આધારે સરકારી કર્મચારીઓની કાર્યક્ષમતા ચકાસવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.